નમસ્કાર મિત્રો, તારીખ છે 24 એપ્રિલ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતમાં પણ નબળી ડુંગળીના ભાવ ઘટીને નીચે 75 રૂપિયા બોલાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ પર ડ્યુટી હટાવે તેવા હટાવી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે લેવાલીના મૂડમાં નથી અને જે ડુંગળીની આવકો ઘટી રહી છે. ડુંગળીના વેપારો અત્યારે નથી અને ડુંગળીના ભાવ તળિયે આવી ગયા છે. ડુંગળી બજારમાં વેપારો એકદમ ઠંડા પડ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી. હાલના તબક્કે બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. બજારમાં જો વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ નીચે જઈ શકે છે. સરકારે નિકાસની ડ્યુટી હટાવી છે, પણ બજારમાં મંડી અટકે તેવી સ્થિતિ અત્યારે દેખાતી નથી અને આ વર્ષે પાક પણ સારો છે, તેના કારણે ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.